રાજકોટ શહેરના યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં દસ પાયર નામની બિલ્ડિંગમાં એક ઓફિસ છે જેના જેમાં જે ફરિયાદી છે અને એના આજ ગુનાના આરોપી મૌલિક પ્રફુલભાઈ નાનપરા આ બંને સાથે મળી એનો પ્રોડક્ટ પેકેજિંગનો ધંધો શરૂ કરેલો હતો અને જે ફરિયાદી છે એણે આજે આરોપી એના ધંધામાં પ્રોપર ધ્યાન ના આપતા હોય એ બાબતે ફરિયાદી એને કહેતા આરોપીને કહેતા આરોપીને ખોટું લાગતા જે ફરિયાદી છે એને આરોપી છે એને ફરિયાદીને માર મારેલ છે એને વાળ પકડી અને બીજા કોઈને કહ્યું તો જાનથી મારી નાખ્યું આ પ્રકારની ધમકી આપેલી છે જેથી આ મૌલિક નાનપરા વિરુદ્ધમાં યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે આ જે બનાવ છે જૂન બે હજાર પચીસનો છે જેની ફરિયાદીએ તાજેતરમાં જ ફરિયાદ કરતા ગઈ તારીખ નવ બારના રોજ આનો ગુનો દાખલ કરી અને જે આરોપી છે મૌલિક નાનપરા એની અટકાયત કરવામાં આવેલી છે યુવતી પણ મારી રહી છે યુવકને એવા પણ સીસીટીવી કેમેરા અને જે સીસીટીવી ફૂટેજીસ છે એ ગુનાના કામે કબજે કરવામાં આવશે અને જો આ પ્રકારની બીજી કોઈ પણ હકીકત ધ્યાને આવશે તો સીસીટીવીના આધારે અને જે મૌલિકની કોઈ રજૂઆત હશે તો એને ધ્યાનમાં રાખીને અમે કાર્યવાહી કરવામાં આવશે